સ્વાગત છે મિત્રો આપણે સરસ મજાની વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે બનાવવાની છે દાળ ઢોકળી. તો લાસ્ટ તક વિડીયોની અંદર મળે રહેજો, તો તમને બધું અમે બતાવવાનું છે કઈ રીતે આપણે બનાવીએ છીએ, દેશી ગામડિયા કઈ રીતે દાળ ઢોકળી બનાવે છે એ તમને અમે આખું બતાવવાના છીએ. તો લાસ્ટ તક વિડીયોની અંદર મળે રહેજો. તો તમને નેક્સ્ટ તો જુઓ આખો તમને વિડીયો નાખી દીધું મિત્રો જીરું, અને હવે આપણે એનો મસાલો અને વઘાર બનાવી દાળ વઘારવાની છે. પલ્લી, તું આમાં આવતી જા, બહાર જતી બેઠ બેઠ શેડી જતી જા. ચાલો, તમને બતાવશો અમારી આ ઢીંગલી રોટલી કરે છે. ભલે, શું બનાવે રે?
ટોપલી કે ટોપલી બનાવે કે.
તો મિત્રો, હવે આપણે નાખીશું ટમાટર. હવે નાખી દઈએ મરચાં. આ છે આપણા મરચાં, કાશ્મીરી મરચું નાખી દેવાનું લાલ. તો આપણે સરસ મજાનો થઈ ગયો છે વઘાર. પછી આના અંદર એડ કરી દેવાનું થોડુંક પાણી. તો આપણે એડ કરી નાખ્યું પાણી. તો આના અંદર 5-10 મિનિટ વેટ કરવાની અને પછી નાખી દેવાની આપણે દાળ. નાખી દેવાની મિત્રો હવે આ દાળ. તો આપણે દાળ નાખી દીધી છે. દાળ નાખી અને પછી આપણે માથે છીબું ઢાંકી દેવાનું.
એમ બોલ, આમ બોલે પલ્લવી, એમ કે.
વાત ને બોલે. તો આપણી દાળ ઢોકળી મિત્રો તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને જમવાની છે. તો જમવો તો મિત્રો ચાલો ને મળીએ હવે બીજા વિડીયોમાં.